હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? Good morning. રિક્ષામાં ટ્રાવેલિંગ કરી જાય હી માંગરોળ. જો આ રિક્ષામાં હે, ટીંગાઈ ટીંગાઈને બેઠા હી. આગળ આજનો દિવસ કેવી રીતે જાય તમને બતાવશે. આ છે ગળું. એ નારિયેળના ઢગલા નથી પડ્યા, નીકળ નીકળ તમને બતાવે. અહીંયા નારિયેળની મોટામાં મોટી માર્કેટ અહીંયા ગળુમાં છે. જાય હી અમે મક્તુપુર. આ બાજુ નર્સરી છે. બે બાજુ જોઈ શકો તમે, નારિયેળીના બગીચા જ છે. આ બાજુ જો આખો નારિયેળીનો બગીચો જ દેખાયો તમને. આ અમારા ભારતના ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણીનું ગામ. જો એનું ગામ કંઈક આવું છે. જો ધીરુભાઈ અંબાણીનું ગામ છે આ. બગીચો ને બધું. અત્યારે જ અમે રિક્ષામાં બેઠા છીએ. જો અમારા આ જયેશભાઈ હાઈવે ચડી ગયા ઈ હાલે છે. હવે પોપસી જવા અડધી કલાક થાય હજી. હમણાં આગળ આગળ હવે આગળ હવે મારું ગામ આવશે, કુકસવાડા. મારું ગામ પણ બતાવું મિત્રો. જો આ મારું ગામ છે કુકસવાડા.
ભાઈનું ગામ આવી ગયું છે.
એક સમયે ધીરુભાઈ ધીરુભાઈ અહીંયા રહેતા, અહીંથી પછી ચોરવાડ ભાઈ વયા ગયા. આ મારું ગામ. અહીંયા અહીંયા પાછળ જ છે ને મારું ઘર છે, ચોલા વડલા વડલા પાસે. જો નારિયેળીના, જો બે બે બાજુ જો નારિયેળીના જ બગીચા હો ભાઈ. ટેસ્ટથી બેઠા ગાડી ગાડીમાં.
આ અમારી મોનુબેન છે.
જો આમ આ અમારા મોનુબેન. અહીંયા બુકરા પાણાનું કામકાજ બહુ જાજુ, બેલા બેલા જાજા નીકળ્યા. જ્યાં જ્યાં જોઉં ને ત્યાં ત્યાં તમને બેલાનું જ કામ જોવા મળે.
એનાથી
ફોન ચાલુ છે. હાલો વાત કરો. હાલો, ક્યાં ક્યાં? અમારા જીતભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયા છે. જો એના કાકા ગાડી હકાવે એની એ.
અમે જઈએ માધવપુર બીચ. માધવપુર બીચ અમારા વંશભાઈ બોર ચાલુ છે.
કારીગર.
જો.
હું કે હિતા, કેમ છે તબિયત પાણી? એકદમ હાઈ ક્લાસ, કઈ ઘટે નહીં. મકતુપુરમાં મજા આવે? અરે, કઈ ન ઘટે. પેલા મને તો ગમતું જ નથી, રોકાઈ જાય.
હાલો, હવે માધવપુર બીચે મળીએ. હવે સીલ પોગી ગયા છે. અહીંથી હવે હજી દસેક કિલોમીટર રહ્યું છે. જોઈ શકો છો પાછળ સીલ પણ મોટું ગામ છે. સિટી રો ન કહીએ કે પણ મોટું ગામ છે. જો, રોડ ઉપરનું જ ગામ છે સીલ.
નદી આવી છે, ચાલુ રાખજે આ વીડિયો.
જો, મારા હાળાભાઈ એમ કહે કે નદી આવશે આગળ. જો, નદી આવી ગઈ છે. જો, બે સાઈડ નદી છે, પુલ ઉપરથી જાય છે. હું સ્વામી
રવિભાઈ છે, સાઈડમાં આવ દેવી પાસે અડાડી દે.
અમારા મોટા હાળા અહીંયા ઊભા છે વાટ જોઈને.
ચલ ભાઈ, ચલ.
પાલટી તો આવી ગયા ભાઈ. શું કે રવિભાઈ, સારું?
ચલ ને.
માધવપુર બીચે પોગું આવી ગયા છે.
યાદ આવી.
પહોંચી ગયા છે માધવપુર બીચે. જાઓ દે, આગળ જાઓ દે.
નવું તો નદી આવી.
કઈ જગ્યાએ?
આગળ આગળ આગળ.
ઓ પપ્પા, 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 પાણી તો જો
એ નદી આવી છે ને નદી.
હા, વાહ ભવાની મૈયા એ આવતા રેતી કેવી.
નદીમાં. પપ્પા, પાણી તો જો. પપ્પા, મારે રોટમાં બે.
માધવપુર બીચ.
ઓ, મારે ઘોડેમાં બે. ઘોડો હોય છે ને, ઘોડો.
રાખ હમણી, રાખ થોડીક અંદર. ઊંટની સવારી જો, ગાડી બાડી બધી આવી ગઈ. આ તું નથી આવતો? આવસ. જો, અમારા વંશભાઈ તો હાલતા થઈ ગયા. જો એ જો, સાચી મજા આ લે છે. જો, ભલે, જો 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 જો, ફૂલ મોજ.
અમારા જયેશભાઈ
હાલો, દરિયામાં નાવા જાય.
દરિયામાં નાવા જાય.
આ કઈ નથી લેવા જતા.
એ હમણો અમારા જયેશભાઈ જો, વંશભાઈ ઓય પાછો રિવેશ. કાને તારા બૂટ લીલા થાય. અમારા હિતે હિતેશભાઈ ફોટા પાડે છે. પાણીના મોજા હારા આવે જો, અહીં લગી પોગી ગયો જો. આમણો રે બૂટ બૂટ ભીના થાય. મારા વંશભાઈ જો નાવાનું ચાલુ કરી દીધું વંશભાઈએ. દરિયો શાંતિ છે. હવે મારા જીતભાઈ જો ભાગવું પડે એમાં ગમે તે. તમારે જો જીત, ઓ જીત, દરિયાનું પાણી અહીંયા અડું આવે જો. કેડેસલો જાય જોરિયો જોરિયો કેડેસલો
ભાઈ પાસે છે મોજા ભેગો, મોજા ભેગો પાસે
કેડેસલો દેખાણો છે. જો મોજા, જો મોજા હારા આવે પણ શાંત છે. આમ એમ માધવપુર બીચ ઉપર કોઈ છે નહીં આજ. આ બાજુ ને આ બાજુ કોક કોક જ ટુરિસ્ટ છે. જો મોજા જો, જો હોડકી આવી ગઈ. સારું લોકેશન છે, મજા આવે એવું. ઓલો ઓલો મોજો અહીંયા પોકશે ઈતા જોજે. કઈ રાઈડ કરે છે ઘણી જાજી એવી બાઈક હોય. જો બીજી એક બાઈક આવે. હા, નજારો જોયા જેવો જો. હોડકી હાલે હો, હોડકી હાલે. જો નાના નાના છોકરા છે હોડકીમાં.
હા, પાણી ભરાઈ ગયું તો કઈ એક એક
નીચે અહીંયા વ્યવસ્થિત માંડવા જેવું કર્યું છે. ત્યાં હવે જો અમારા વંશભાઈ નાયા તે રેતી રેતી છે, ફૂકાઈ જાય પછી નીકળીએ. ચણા મસાલા દાળ,
ભાઈ આવી ગઈ, છોકરાવાળા છે.
એને વેપાર થાય ને. ચટપટા બનાના થોડા. અમારા કેટલો ઊંડો ઊંડો વયો ગયો એના વાટું જો. અહીંથી એવું લાગે ને કે બહુ અંદર ઊંડો હોય ભાઈ. તેની છાતી છાતી એ પાણી આવી ગયું છે કમર લગી. ઉપર આપી દો. જીતભાઈ ચાલુ થઈ ગયા વંશભાઈ. ચણા મસાલા કેવા કે ટેસ્ટી, કેવા કે મસ્તી ના પકડી રાખજો, ઉઠીનો છે. છાયો હારો ને પવન ને હારો, એટલે શાંતિથી બેઠા છે. માધવપુર બીચેથી હવે અમારા વંશભાઈ નાઈને તરાણા છે, હવે નીકળી જાય માધવપુર બીચેથી. બીચની સામે જો જ્યાં જો અહીંયા ગ્રીન હરી જ દેખાય, આખું લીલું લીલું. હવે નીકળી ગયા છીએ. હવે અહીંથી હવે વીસેક કિલોમીટર છે, વીસ કિલોમીટર પહોંચી એક થોડુંક કામ હે, કામ પતાવીને અમે પાછા ગામડે ગયા હતા. ત્યાં રિક્ષામાં આવ્યા હતા, જાય ફોર વ્હીલમાં બેસીને મક્તપુરથી નીકળી ગયા. માંગરોળ આવી ગયું હે. હવે હજી લગભગ ચોર ચોરવાડ જવું ને?
હા,
લગભગ ચોરવાડ જવાનું થાય. એ ટુ વ્હીલ એ ટુ વ્હીલ લઈને ચોરવાડ જાય ભાઈ.
ને ઈ મસ્ત.
નારિયેલની ગાડીઓ ભરાઈ છે. જો નારિયેલના ઢગલા પડ્યા, જો આ ખટારો ભરાઈ ગયો નારિયેલનો.
નારિયેળ કેમ છે?
આ આ બધે ખટારા લઈ ગયા ને એ નારિયેલ જ ભરા છે. જો આમાં જો જો આ ખટારો નારિયેલનો ભરાય. આ માંગરોળ છે, હજી આગળ એક ગળું, આના કરતા હજી એક મોટી માર્કેટ છે નારિયેલની. જો ઢગલો રહ્યો નારિયેલનો. આ બધા નારિયેલના ખટારા ભરાય સુરત, દિલ્હી, જયપુર. અમારી પાસે ટુ વ્હીલ આવી ગયું છે ફોર વ્હીલમાંથી. હવે જાય છે ચોરવાડ ટુ વ્હીલ લઈને. તો નારિયેલની ગાડી જાય છે ભરાઈ ગયેલ નારિયેલ ભરેલી જો રહી.
રવિભાઈ.
ચુડાસમા રવિભાઈ લખ્યું હતું ગાડીની પાછળ. તો જો નારિયેલની માર્કેટ પાછળ આ બધી નારિયેલ નારિયેલના જ સોદા થાય છે. જો એ નારિયેળનો ઢગલો. અહીંયા બધું નારિયેળ જ જોવા મળે, જ્યાં જો અહીંયા તમને નારિયેળ જ જોવા મળે. ગુજરાતની મોટામાં મોટી નારિયેળની માર્કેટ કહેવાય ને તો કે ગળું. તો આગળ આપણે મળીએ. સનસેટ પોઈન્ટ બહુ સારો દેખાય છે. સનસેટ પોઈન્ટ જોઈ શકો છો તમે. ધીરુભાઈ અંબાણીના ગામે જઈ. આ નવો હજી નવો નવો જ રોડ બનાવ્યો સિમેન્ટનો. હમણાં તમને ધીરુભાઈ અંબાણીનો બંગલો બતાવીએ. હા, જોઈ શકો છો ધીરુભાઈ અંબાણીનો બંગલો, ધીરુભાઈ અંબાણી મેમોરિયલ હાઉસ છે. ધીરુભાઈ અંબાણીનો બંગલો પડતો આખો. પાછળની શેરીમાં હોસ્પિટલ છે ધીરુભાઈ અંબાણીની. ચોરવાડ કામ પતાવીને નીકળી ગયા હી. અમારા હાડાની ગાડીમાં લેમ્પ હારા છે. જો સાડા સાત વાગી ગયા, અંધારું થઈ ગયું ફૂલ. આમ ખબર નહીં પડે તમને, હું લાઇટ બંધ કરીને બતાવું હમણાં. જો આવું અંધારું પડે, જો આવું અંધારું પડે. લાઇટ ચાલુ કરું ને, જો લેમ્પ બંધ કરું ને તો આવું અંધારું પડે. હમણાં લાઇટ ચાલુ કરીને એટલે જો આખો રોડ દેખાય, દેખાણો આખો રોડ. અમારા હાડા લેમ્પ હારા નાખ્યા ગાડીમાં, આખો રોડ દેખાય એમ. હાલો, કાલનો વિડીયો એન્ડ કરતા ભૂલી ગયો તો આ વિડીયો આપણે અહીં જ હવે એન્ડ કરી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.